મિત્રો, આજે હું તમને એક એવા ચમત્કારી કુંડનો ઇતિહાસ કહેવાનો છું, જે કુંડમાં સ્નાન કરવાથી ચામડીના રોગ તેમજ શરીરના કોઢ મટી જાય છે. તો મિત્રો, આ છે બ્રહ્મકુંડ. આ કુંડમાં હનુમાનજી બિરાજમાન છે, મહાદેવ બિરાજમાન છે તેમજ સામુદ્રીમાં બિરાજમાન છે. હવે મિત્રો, ઇતિહાસની વાત કરીએ તો પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ એક દિવસ સિહોરથી પસાર થઈ રહ્યા હતા અને અહીંયા રાત રોકાણ કર્યું હતું અને સવારમાં તેમના ચાકરો પાસે પાણી મંગાવ્યું ને પાણીને હાથમાં લેતા જ સિદ્ધરાજ જયસિંહનો હાથનો કોઢ મટી ગયો. મિત્રો, રાજા સિદ્ધરાજ જયસિંહને વર્ષોથી શ્રાપના કારણે કોઢ હતો ને તે બહુ જ પીડિત હતા. મિત્રો, હાથમાં પાણી લેતા જ સિદ્ધરાજ જયસિંહના હાથનો કોઢ મટી ગયો ને તેના ચાકરોને પૂછ્યું કે તમે પાણી ક્યાંથી લાવ્યા? અને ચાકરો તે જગ્યા બતાવે છે. પછી સિદ્ધરાજ જયસિંહ ત્યાં સ્નાન કરે છે અને તેના શરીરનો બધો જ કોઢ મટી જાય છે.
તો મિત્રો, આનો પૂરો વ્લોગ મારી ઉપર આપેલી યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, તો જાઓ જલ્દી બધા જોઈ આવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા હો.